નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું pashupalan Gujarat પર. આજે હું તમને એક બન્ની નસલ ઉપર એક ગંભીર મુદ્દા ઉપર વિડીયો બનાવવા જઈ રહ્યો છું કે મિત્રો, આજે બન્ની નસલની અંદર breeding પાછળ જે પણ લોકો રસથી કામ કરવા માગે છે એ લોકોને આજે લોકો ગેરમાર્ગે દોરી રહ્યા છે. કારણ કે કચ્છના બન્ની બ્રીડરો છે એ હંમેશા નેચરલી breeding એટલે કે bull દ્વારાથી જ ભેંસોને ગાભણ કરે છે. પણ જ્યારે વાત કરીએ ઉત્તર ગુજરાતની અંદર તો લોકો સીમનથી એને ગાભણ કરે છે. પણ મિત્રો, આ અખતરો મેં પોતે વ્યક્તિગત રીતે અનુભવ કરી ચૂક્યો છું કે AI દ્વારા બન્ની નસલ ઉપર સારું એવું કામ અને સારું એવું રિઝલ્ટ મળતું નથી. જે પણ સંસ્થાઓ bullનું સિલેક્શન કરે છે એ bullનું જોવે એવું રિઝલ્ટ મળી રહેલું નથી. કારણ કે મેં મારા ઘરે પોતાની ભેંસના AI દ્વારા ગાભણ કરી સારા એવા ખર્ચો કર્યો, પણ એનાથી મને જોવે એવું રિઝલ્ટ મળ્યું નહીં. મેં એ bullને 2 વર્ષનો કર્યો અને એના જે બોડી કેરેક્ટર છે એને ઓબ્ઝર્વેશન કર્યા કે એની સુંદરતા જે બન્ની નસલની હોવી જોઈએ એવી બિલકુલ એમાં મળતી નથી. એટલે મિત્રો, મારે તમને એક વસ્તુ પર પ્રકાશ પાડવાની જરૂર છે કે આજે જેટલા પણ પશુપાલકો છે એ લોકોને અત્યારે સીમનના ડોઝ જોઈએ છે, એની ખાતરી કરે છે, પણ ક્યાંક ના ક્યાંક છેતરાઈ જાય છે. અને જે પણ સંસ્થાઓ કામ કરી રહી છે breeding પાછળ, સીમન પાછળ, એ લોકો પણ એમને પણ થોડી ગંભીરતાથી કામ કરવાની જરૂર છે. કારણ કે જે bullની પસંદગી કરો, એના કેરેક્ટર જુઓ, એનો મા બાપ, એના દૂધના રેકોર્ડ, એના બધી જ ઓલ ઓવર બેકગ્રાઉન્ડ સારું એવું ચકાસો અને પછી જ લોકો સુધી ત્યાં એમના સીમન પ્રોવાઈડ કરો. હું તો એટલા સુધી જ રેફર કરું છું કે જ્યાં સુધી નેચરલ breeding થાય ત્યાં સુધી નેચરલ breeding જ કરો. કારણ કે બન્ની નસલ એવી નસલ છે કે એની સુંદરતા જ એનું પ્રતીક છે અને જ્યારે એની સુંદરતા જ નહીં રહે તો પછી એ નસલનું જે કહેવાય ને અસ્તિત્વ જ નહીં રહે. આજે તમે મહેસાણી નસલની વાત કરીએ તો મહેસાણી નસલ પર જે જોઈતું હતું એવું કામ થયું નહીં ને આજે ધીમે ધીમે એનું દૂધ ઉત્પાદન લુપ્ત થતું જઈ રહ્યું છે. તો મિત્રો, મારી તમને એક જ દરખાસ્ત છે કે જે બી જ્યાં સુધી બને ત્યાં સુધી કુદરતી રીતે એને ગાભણ કરાવો, એ એનો હક છે. આમ જોવા જઈએ તો AI એક પ્રકારનો પશુ ઉપર બળાત્કાર જ છે, કારણ કે કુદરતી રીતે સમાગમ કરવો એ એનો અધિકાર છે. હા, એક વસ્તુ એવી છે કે કોઈ જગ્યાએ bullની અછત હોય છે. દાખલા તરીકે હું ઉત્તર ગુજરાતનો તો એક સમય એવો હતો કે બન્ની bull જ નહોતા મળતા, પણ આજે મેં પોતે વ્યક્તિગત રીતે જે ખર્ચ થવો હોય થાય, પણ નક્કી કર્યું છે કે AI દ્વારા ક્યારેય પશુને ગાભણ નહીં કરાવીશ, કારણ કે આ એનો હક છે, એને છીનવાય નહીં અને એનાથી ફાયદા પણ નથી મળતા. એટલે લોકોને મારી એટલી જ કહેવું છે કે જે આ તમે ભેંસ જોઈ રહ્યા છો એની સુંદરતા તમે જુઓ આ, અને જે લોકો AI દ્વારા અને ગાભણ કરીને જે બચ્ચા લીધા છે, એમને મોટા કર્યા છે, એમાંથી કોઈ ભાગ્યે જ એવો હશે કે કદાચ આવું સુંદર જાનવર એમના ત્યાં પેદા થયું છે. એન્ડ મે બી હોઈ શકે છે કે એની માનું કેરેક્ટર લેવલ વધારે પડતો મજબૂત હોય, હોઈ શકે એના ઉપર એ બચ્ચું ગયું હોય. તો આવા સુંદર જાનવરો પેદા કરવા હોય તો તમારે કુદરતી રીતે જ એને breeding કરો. અને એઆઈમાં અત્યારે જે બી સંસ્થાઓ છે એમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બુલની સિલેક્શન સારું કરો. મેં બે ત્રણ એવી સંસ્થાઓ જોઈ છે કે જેમને બંની બુલના ટેગ આપ્યા છે બુલને, અને એ બુલની લાક્ષણિકતાઓ મહેસાણી બુલમાં પણ નથી આવતી, એવા બુલો એમની પાસે છે. તો મિત્રો, તમે જ્યારે બી તમારે એવું લાગે કે ભાઈ સીમનથી તમારે ગાભણ કરવી જ છે, તો એ બુલનો બરાબર તમે એના વેબસાઇટ ઉપર જાઓ, એના ડોઝ અસલી છે કે નકલી એની પણ તપાસ કરો, કારણ કે નકલી ડોઝ પણ આવી શકે છે. એના લીધે શું, એક્સપાયર થઈ ગયેલા ડોઝના લીધે ભેંસનું ઇન્ફેક્શન પણ થઈ શકે છે, ગાભણ થવામાં અડચણ પણ આવે છે અને મે બી કદાચ બચ્ચું આવી બી ગયું પણ એનું સારું રિઝલ્ટ મળતું નથી. તો મિત્રો, હું તમને આજે બધી જ એવી ભેંસો બતાવીશ કે જે કુદરતી રીતે બ્રીડ થયેલી છે, એની તમે સુંદરતા જુઓ અને આજે જે પણ લોકોએ સીમનથી પેદા કરી છે એની સુંદરતાનું તમે કમ્પેરિઝન કરી અને તમે તમારા મનથી જોજો કે આ ભેંસો અને એ ભેંસોની સુંદરતામાં શું ફરક છે. હવે તમને હું બધી જ ભેંસો બતાવીશ, તમે જોતા રહેજો. હવે મિત્રો, આ ભેંસ જોઈ શકો છો, એની સુંદરતા, એની કેરેક્ટર, બા બન્ની નસલ છે. હવે આ બન્ની નસલ છે, આ બધી કુદરતી રીતે બ્રીડ થયેલી છે. હવે એક આ ત્રીજી બતાવું તમને, આ પણ એક સુંદરતાથી જ બ્રીડ થયેલી છે, એની સુંદરતા જુઓ. હવે આ બધી જ ભેંસો છે. હવે તમને એક આ ભૂરા રંગની પાડી બતાવીશ. આ પાડી તમે જોઈ શકો છો, જો એનું કેરેક્ટર અને AI દ્વારા પેદા થયેલી પાડીની તમે કેરેક્ટર જોજો અને એના તમે લક્ષણ, આનું એક લક્ષણિક જોજો તમે લક્ષણ કે જે અત્યારે કેરેક્ટર કહેવાય છે ને બની નસલના, એ અત્યારે લુપ્ત થવા માંડ્યા છે. જે AI દ્વારા જે પણ સંસ્થાઓ કામ કરી રહી છે એમને ખાલી એક જ નિવેદન છે કે ભાઈ, સારા બુલનું સિલેક્શન કરો અને ઓરિજિનલ bull પશુપાલકો સુધી પહોંચે અને એમને સારું રિઝલ્ટ મળે એવી અમારી નમ્ર વિનંતી છે. તો મિત્રો, હું તમને આ બધી જ ભેંસો બતાવીશ જે કુદરતી રીતે બ્રીડ થયેલી છે, આમાં કોઈ સીમનનું યુઝ થયેલું નથી. તો મિત્રો જુઓ, આ એની સુંદરતા તમે જુઓ, એનો ફેસ જુઓ, એની શિંગડાની બનાવટ જુઓ, એના ફેસના કેરેક્ટર જુઓ. જે ઓબ્ઝર્વેશન કરે છે બ્રીડરો, જે કચ્છના બ્રીડરો છે એ હંમેશા નેચરલ બુલથી જ એમનું breeding લે છે અને મને એ વસ્તુ બહુ ગમે છે. એ લોકો એ વસ્તુથી સમાધાન કરતા નથી.
હવે મિત્રો, આ તમને બતાવી રહ્યો છું, જોઈ શકો છો. જો એની ફેસ, એનો સુંદરતા, એના કેરેક્ટર તમે જુઓ અને AI દ્વારા પેદા કરેલી તમે ભેંસ હોય એને તમે જોજો અને એના કેરેક્ટરો જોજો. હોઈ શકે છે કે સીમન દ્વારા સારું દૂધ ઉત્પાદન તમે લઈ શકો છો, પણ સુંદરતા જે કહેવાય છે ને, એના શિંગડા, એનો ફેસ પ્રોફાઇલ, એમાં જોવે એવી રિઝલ્ટ મળતું નથી. મેં પોતે એના ઉપર પ્રેક્ટિકલી કામ કરી ચૂક્યો છું. હું પણ એજ્યુકેટેડ છું, વર્ષોથી પોતે પશુપાલન કરી રહ્યો છું અને મને ખૂબ જ રસ છે breeding માં. તો breeding જ તમને આગળ લઈ જાય છે, તો breeding ઉપર ખાસ ધ્યાન આપો અને સારી ઓલાદ પેદા કરો અને નસલને ખરાબ થતી અટકાવો, એ આપણા હાથમાં છે. તો જે બી સંસ્થા છે, સારા બુલનું સિલેક્શન કરે અને સારા ડોઝ સામાન્ય પશુપાલકને મળે એવી મારી નમ્ર વિનંતી છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને બધાને ગમ્યો હશે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જાગૃત બનજો. હવે હું તમને બીજી ભેંસો બતાવીશ, જોઈ શકો છો. AI દ્વારા શું થાય છે કે કેરેક્ટર એના વિખાઈ જાય છે. જે અત્યારે આ જોઈ શકો છો એના પગ. હવે તમે જોઈ શકો છો આ કાંકરેજ ગાયો છે. હવે આ કાંકરેજ ગાયોને તમે, આ નેચરલી બ્રીડ થયેલી ગાયો છે. હવે તમને એઆઈથી તમે આવી પેદા કરી બતાવો તો મને હું માનું, અને એવી કદાચ એઆઈથી પેદા કરવી અશક્ય વસ્તુ છે, કારણ કે એઆઈમાં એટલા જે કેરેક્ટર 100% કેરેક્ટર આવવા જોઈએ નસલના, એ આવતા છે નહીં, એટલે એનો કોઈ ફાયદો છે નહીં. નસલની પછી ઓળખ જ લુપ્ત થઈ જાય તો પછી એ breeding નું કોઈ સેન્સ જ ન કહેવાય મારા માનવા પ્રમાણે. અને જેટલા બી બ્રીડરો હતા અત્યારે પ્રસિદ્ધ છે, એ નેચરલ breeding થી જ વધારે પ્રસિદ્ધ થયા છે. મેં હોઈ શકે છે કે તમે AI દ્વારા જાનવર પેદા કરીને દૂધ ઉત્પાદન લઈ શકો છો, પણ જે એની સુંદરતા કહેવાય ને, એ તમે, હું માનું છું, મારા પોતાનો વ્યક્તિગત અનુભવ છે, હોઈ શકું છું હું કદાચ ખોટો પણ હોઈ શકું અમુક લોકો માટે, પણ વ્યક્તિગત રીતે તો હું તમને એમ જ કહું છું કે કુદરતી રીતે થઈ શકે તો એનું breeding લો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો. Thank you.